નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને જે પાઠ નંબર 8 આપેલો છે, સોરી, ધોરણ 8નો વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 3 આપેલો છે કોલસો અને પેટ્રોલિયમ, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 8 વિષય વિજ્ઞાન પાઠ નંબર 3 કોલસો અને પેટ્રોલિયમ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો સવાલ, વૈભવી રસોડામાં ઓછું પ્રદૂષણ થાય તેવું બળતણ વાપરવા ઈચ્છે તો નીચેનામાંથી કયા પ્રકારનું બળતણ વાપરવું સલાહભર્યું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એલપીજી. બીજું, અશોકભાઈ ખેડૂત છે, તે પોતાના ટ્રેક્ટરમાં બળતણ તરીકે શેનો ઉપયોગ કરશે? તો જવાબ આવશે વિકલ્પ બી, ડીઝલ. ત્રીજું, નીચેનામાંથી કયા પ્રકારના બળતણ દ્વારા ચાલતા વાહન વાતાવરણમાં સૌથી ઓછું પ્રદૂષણ ફેલાવશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વિદ્યુત. ચોથું, સમુદ્રના તળિયે દટાયેલ મૃતદેહોનું વિઘટન થઈ નીચેનામાંથી કયો પદાર્થ નિર્માણ પામે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પેટ્રોલિયમ. પાંચમું, નીચેના પૈકી કયું વિધાન સીએનજી સાથે સંલગ્ન નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખનિજ કોલસામાંથી પ્રાપ્ત થાય છે. આઠમું, નીચેનામાંથી કઈ ઉર્જા ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પેટ્રોલિયમ ઉર્જા. સાતમું, ફુદ્દા અને જીવાતોને દૂર રાખવા માટે બનાવવામાં આવતી ડામરની ગોળી શામાંથી બને છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કોલટાર. આઠમું, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો અહીંયા જવાબ આવશે જંગલોનું પુનઃ અપ્રાપ્ય સંસાધન છે. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યયન પોથી છે 2025-26ની, તે નવી સ્વાધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન જે છે ધોરણ 8ના, તેની પીડીએફ વોટ્સઅપ પર પણ તમે મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો અવશ્ય આ પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ટૂંકમાં જવાબ આપો. એમાં પેલું, કુદરતી વાયુના ઉપયોગો જણાવો. તો ઘરો અને ઉદ્યોગોમાં બળતણ તરીકે, વીજળી ઉત્પાદન માટે, ખાતર એટલે કે યુરિયા, હાઇડ્રોજન, મિથાનોલ અને અન્ય રસાયણો બનાવવા માટે કાચા માલ તરીકે વપરાય છે.
બીજું, કોલ ગેસ કેવી રીતે બને છે? તો કોલ ગેસ એ કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન આડપેદાશ તરીકે મેળવવામાં આવે છે. તે બળતણ તરીકે ઉપયોગી છે. ત્રીજું, પેટ્રોકેમિકલ્સ કોને કહેવાય છે? તો ઉત્તર, પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી મેળવાતા ઉપયોગી પદાર્થોને પેટ્રોકેમિકલ્સ કહે છે. ચોથું, બિટુમિનનો ઉપયોગ જણાવો. તો બિટુમિનનો મુખ્ય ઉપયોગ રસ્તા બનાવવા માટે, છત, ટાંકી અને પુલને પાણીથી બચાવવા, કોટિંગ તરીકે, વરસાદ અને સૂર્યપ્રકાશથી સુરક્ષા માટે થાય છે. પાંચમું, પેરાફિન મીણના ઉપયોગ જણાવો. તો મીણબત્તીઓ બનાવવા માટે, મલમ અને વેસલીન, કોસ્મેટિક્સ અને દવાઓમાં ગ્રીસ અને લુબ્રિકન્ટ્સ તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. અશ્મિ બળતણ એટલે શું? તો સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી મળતા પુનઃ અપ્રાપ્ય સંસાધનોને અશ્મિ બળતણ કહે છે. ત્યાર પછી છે તફાવત આપો. તફાવત આપો, એમાં છે પુનઃ પ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો. તો જોઈએ આપણે પહેલો મુદ્દો, જે કુદરતી સંસાધનો વપરાશ પછી સ્વાભાવિક રીતે ફરીથી ઝડપથી ઉપલબ્ધ થઈ શકે તેને પુનઃ પ્રાપ્ય સંસાધનો કહેવાય. પુનઃ પ્રાપ્ય સંસાધન તો જે કુદરતી સંસાધનો લાખો વર્ષમાં બનતા હોય અને વપરાશ પછી ટૂંકા સમયમાં ફરીથી ઉપલબ્ધ ન થઈ શકે તેને પુનઃ અપ્રાપ્ય સંસાધન કહેવાય. બીજો મુદ્દો, જેમ કે સૂર્યપ્રકાશ, પવન, ઉર્જા, પાણી અને જૈવિક સંસાધનો. પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં જોઈએ તો કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ અને ખનિજો. ત્યાર પછી છે એલપીજી અને સીએનજી. તો પેટ્રોલિયમ વાયુનું ઊંચા દબાણે પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર એલપીજી તરીકે ઓળખાય છે. સીએનજી તો કુદરતી વાયુનું ઊંચા દબાણે રૂપાંતર સ્વરૂપ સીએનજી તરીકે ઓળખાય છે. બીજો મુદ્દો, રાંધવા માટે તથા વાહનોમાં બળતણ તરીકે એલપીજી વપરાય છે. બસ, સ્કૂટર, રિક્ષા જેવા વાહનોમાં બળતણ તરીકે અને ઘરોમાં પાઇપલાઇન દ્વારા બળતણ તરીકે વપરાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પુનઃ પ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં વર્ગીકરણ કરો. તો આ પ્રકારના સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ થતું નથી તો પુનઃ પ્રાપ્ય. બીજું, આ પ્રકારના સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ થાય છે તો પુનઃ અપ્રાપ્ય. ત્રીજું, હવા અને સૂર્યપ્રકાશ તેના ઉદાહરણો છે તો પુનઃ પ્રાપ્ય. કોલસો અને પેટ્રોલિયમ તેના ઉદાહરણ છે તો પુનઃ અપ્રાપ્ય. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો જોઈએ પ્રશ્ન નંબર 5, એમાં છે એલપીજી. તો એલપીજીને જોડીશું આપણે બી એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ સાથે. બીજું છે સીએનજી, એને આપણે જોડીશું ડી કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ સાથે. ત્રીજું છે પીસીઆરએ, તો એને આપણે જોડીશું A the Petroleum Conservation and Research Association સાથે. અને પીએનજીને આપણે જોડીશું વિકલ્પ સી પાઇપ્ડ નેચરલ ગેસ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, માંગ્યા મુજબ જવાબ આપો. પહેલો સવાલ, પેટ્રોલિયમને કાળું સોનું કેમ કહેવામાં આવે છે તે સમજાવો. તો ઉત્તર, પેટ્રોલિયમમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. આ ઘટકોના ઉપયોગ બળતણ, ઊંજણ, રંગો, માનવસર્જિત રેસાઓ અને પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે.
ત્રીજું, જેમ સોનું કિંમતી ધાતુ છે તેમાં કાળું પ્રવાહી ઘણું જ કિંમતી હોવાથી તેને કાળું સોનું કહે છે. બીજો સવાલ, કાર્બનાઇઝેશન પ્રક્રિયા સમજાવો. તો કાર્બનાઇઝેશન એ મૃત વનસ્પતિઓના અવશેષોનું કોલસામાં રૂપાંતર થવાની ધીમી પ્રક્રિયા છે. આ પ્રક્રિયા લાખો વર્ષો સુધી ઊંચા દબાણ અને તાપમાન હેઠળ થાય છે, જેના પરિણામે વનસ્પતિ દ્રવ્યમાંથી પાણી અને અન્ય અસ્થિર પદાર્થો દૂર થાય છે અને કાર્બનનું સંવર્ધન થાય છે, જે કોલસાનું નિર્માણ કરે છે. ત્યાર પછી ત્રીજું, પુનઃ પ્રાપ્ય સંસાધનો વાપરવાથી થતા ફાયદા જણાવો. તો આ સંસાધનો ફરીથી ઉપલબ્ધ થઈ શકે છે અથવા તો કુદરતી રીતે ઝડપથી ભરાઈ જાય છે, તેથી તેનો ઉપયોગ ટકાઉ અને ભવિષ્ય માટે સુરક્ષિત છે. આ સંસાધનો જેમ કે સૌર ઉર્જા અને પવન ઉર્જા વાપરવાથી કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય પ્રદૂષકોનું ઉત્સર્જન ઓછું થાય છે. આનાથી ગ્લોબલ વોર્મિંગ અને વાયુ પ્રદૂષણ જેવી પર્યાવરણીય સમસ્યાઓ ઘટાડવામાં મદદ મળે છે. આ સંસાધનોનો ઉપયોગ કરવાથી અશ્મિભૂત બળતણો પર નિર્ભરતા ઘટે છે. ચોથું, કોલ્ટારના ઉપયોગ જણાવો. તો કોલ્ટારના ઉપયોગોમાં જોઈએ તો પહેલું, જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે. બીજું, રંગો, દવાઓ, વિસ્ફોટકો બનાવવા. ત્રીજું, સુગંધિત દ્રવ્યો બનાવવા. ચોથું, પ્લાસ્ટિક, પેઇન્ટ્સ, ફોટોગ્રાફિક પદાર્થો તથા છત બનાવવા અને પાંચમું, ડામરની ગોળી બનાવવા. પાંચમું, ભવિષ્યમાં આપણે પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવો પડશે તે સમજાવો. તો ઉત્તર, પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો મર્યાદિત પ્રમાણમાં જ ઉપલબ્ધ છે. આપણે તેને ઝડપથી વાપરી રહ્યા છીએ એટલે એક દિવસ તે ખતમ થઈ જશે. બીજી તરફ પુનઃ પ્રાપ્ય સંસાધનો સતત મળતા રહે છે અને પ્રદૂષણ પણ ઓછું ફેલાવે છે. પર્યાવરણનું સંતુલન જાળવવા અને ભવિષ્યમાં ઉર્જાની જરૂરિયાતો પૂરી કરવા માટે પુનઃ પ્રાપ્ય સંસાધનોને વધારે વધારે ઉપયોગ કરવો જરૂરી છે. છઠ્ઠું, વાહન ચલાવતી વખતે બળતણની બચત માટે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ? તો ઉત્તર, વાહનની નિયમિત સર્વિસ કરાવવી, વાહન ધીમા અને સમાન ઝડપે ચલાવવું, અનાવશ્યક બ્રેક અને એક્સિલેટરનો ઉપયોગ ન કરવો, ટ્રાફિક સિગ્નલ પર લાંબો સમય રોકાવું હોય તો એન્જિન બંધ કરવું, ટાયરની હવા દબાણ યોગ્ય રાખવું, શક્ય હોય ત્યાં જાહેર પરિવહન અથવા તો કારપુલનો ઉપયોગ કરવો. ત્યાર પછી સાતમું, કોલસો અને પેટ્રોલિયમની બનાવટમાં શું તફાવત છે તે સમજાવો. તો કોલસો મુખ્યત્વે જમીન પરના મૃત વનસ્પતિઓના અવશેષોમાંથી બને છે, જે લાખો વર્ષો પહેલાં પૂરમાં દટાઈ ગયા હતા. આ અવશેષો પર ઊંચા તાપમાન અને દબાણની અસર થવાથી કોલસામાં રૂપાંતરિત થયા. આ પ્રક્રિયાને કાર્બનાઇઝેશન કહેવાય. જ્યારે પેટ્રોલિયમ મુખ્યત્વે સમુદ્રમાં રહેતા સૂક્ષ્મજીવોના મૃત અવશેષોમાંથી બને છે. આ જીવોના અવશેષો સમુદ્રના તળિયે જમા થયા અને રેતી માટીના સ્તરો નીચે દટાઈ ગયા. લાખો વર્ષો સુધી ઊંચા તાપમાન અને દબાણ હેઠળ આ અવશેષોનું પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ગુજરાતમાં આવેલી રિફાઇનરીની યાદી બનાવો અને તેમાંથી ઉત્પન્ન થતી પેદાશો અને તેના ઉપયોગો નોંધ કરો. તો Jamnagar refinery, Reliance Industries Limited. પેદાશો તો કે petrol, diesel, kerosene, LPG, naphtha અને એવિએશન ટર્બાઇન ફ્યુલ અને પેટ્રોકેમિકલ્સ. એના ઉપયોગો જોઈએ તો વાહન વ્યવહાર માટે ઈંધણ, રસોઈ ગેસ, રસાયણ ઉદ્યોગો માટે કાચો માલ અને વિમાન ઈંધણ. બીજું, Koyali refinery, Indian Oil Corporation Limited, IOCL. પેદાશમાં જોઈએ તો petrol, diesel, kerosene, LPG, lubricants અને બિટુમેન. ઉપયોગો તો વાહન વ્યવહાર માટે ઈંધણ, રસોઈ ગેસ, મશીનરી માટે લુબ્રિકન્ટ્સ, રોડ અને બાંધકામ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, તમારી આસપાસના વિસ્તારોમાં કયા કયા બળતણનો ઉપયોગ કરતા સાધનો ચાલે છે તેની યાદી બનાવો. તો પેટ્રોલ, એમાં બાઇક અને સ્કૂટર, સીએનજીથી રિક્ષા, ડીઝલથી કાર, બસ અને ટ્રેક્ટર અથવા ટ્રક, ઇલેક્ટ્રિસિટીથી e bike, bus, car, train અને સ્કૂટર. ત્યાર પછી છે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને વાંચ્યા પછી જે તમને નીચે પ્રશ્નો આપેલા છે તેના ઉત્તરો આપણે લખવાના છે. પહેલો સવાલ, ખૂટી જાય તેવા કુદરતી સંસાધનો કયા કયા છે? તો ખૂટી જાય તેવા કુદરતી સંસાધનોમાં કોલસો, પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને એલપીજીનો સમાવેશ થાય છે. બીજું, આપણે સૂર્યપ્રકાશથી ચાલતા સાધનોના ઉપયોગ શા માટે વધુ કરવો જોઈએ? કારણ કે સૂર્યપ્રકાશ એ પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન છે જે ક્યારેય ખૂટતું નથી. સૂર્યપ્રકાશનો ઉપયોગ કરવાથી પર્યાવરણને પણ ફાયદો થાય છે અને ખર્ચમાં પણ બચત થાય છે. ત્રીજું, સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને કયા કયા સાધનો ચલાવી શકાય? તો સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને સોલર પેનલથી ચાલતી ગાડી, solar water heater, solar cooker, solar light, solar pump અને સોલર ચાર્જર જેવા સાધનો ચલાવી શકાય. ચોથું, શું તમે વિચારો છો કે આપણે પુનઃ અપ્રાપ્ય સંસાધનોનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ? શા માટે? તો જોઈએ, કારણ કે તે કુદરતમાં મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે અને તેમનો અતિશય ઉપયોગ ભવિષ્યમાં તેમને ખૂટી જવા તરફ દોરી જશે, જેનાથી ઉર્જા સંકટ અને પર્યાવરણીય સમસ્યાઓ સર્જાશે. મિત્રો, અહીંયા આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર 3 જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઇબ કરી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણો કોન્ટેક્ટ નંબર છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ પીડીએફ જે છે તે મેળવી શકો છો.